હળવદના ભુવાજીનો વિવાદ ચાલી રહ્યો છે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા પહોંચ્યા અને પછી ભુવાજી સાથે એમને સંઘર્ષ થયો, એ દ્રશ્યો સામે આવ્યા. ભુવાજીએ કહ્યું કે તમે આ જગ્યાએ કેમ નથી જતા અને ભાલમાં પેલા મહારાજને ત્યાં ભોળાદમાં કેમ નથી જતા, સુરાપુરા ધામમાં, ને એ સિવાય ખૂબ બધા પ્રશ્નો કર્યા. એનો કોઈ ચોક્કસ જવાબ આવે એ પહેલા મંદિરના પૂજારીનો પણ વિડીયો વાયરલ થયો. ડાકોરના રણછોડરાયજી મંદિરના પૂજારી. આ મોટા મંદિરોમાં જ્યારે પેઢી પરંપરાગત પૂજારીઓ ભગવાનની સેવા કરતા હોય ત્યારે એમના વારા આવતા હોય, એટલે એમાંથી એક એમનો વારો આવે છે. એવા સેવક વિષ્ણુ પ્રસાદ છે, પોલીસના ગોર તરીકે ઓળખાય છે અને દાવો શું કરી રહ્યા છે તો કે મેં એ પોલીસવાળાને અહીંયા એસઓજીમાં મુકાઈ દીધો અને મેં એક પોલીસવાળાને અહીંયા મુકાવી દીધો, ત્યાં સુધી તો ઠીક છે. એવું કહે છે કે મહિને પચાસ લાખ રૂપિયા કમાય એ જગ્યા પર અમે મૂક્યો હતો. એટલે ભગવાન શું ખરેખર કરપ્શન કરવામાં મદદ કરતા હશે? જે પણ ઈશ્વરીય શક્તિમાં તમે વિશ્વાસ રાખો છો અને તમે એવું કહી રહ્યા છો કે માતાજી તમારી અંદર પ્રકટ થઈને બોલી રહ્યા છે, તો એ માતાજી મહિને પચાસ લાખ રૂપિયાનું સેટિંગ પાડવામાં મદદ કરે છે? આ પ્રકારની વાતો જ્યારે આ લોકો કરે છે ત્યારે બીજું કોઈ નહીં પણ એ ઈશ્વરીય શક્તિ કે જેની ઉપાસના હજારો માણસો કરતા હોય છે અને ખૂબ શ્રદ્ધા રાખતા હોય છે, એના પર એ સૌથી મોટો કઠોર આઘાત કરતા હોય છે. લાખો માણસો છે કે જે શ્રદ્ધા, અંધશ્રદ્ધા કે લોજિક આ બહુ બધી વાતોનો એ ભેદ નથી સમજતા અને એટલે એવું કહે છે કે તમને ન સમજાય એટલે એવું થોડું હોય કે એવું કશું હોય નહીં, એવું માનીને એ લોકો પૂજે રાખે છે. અને જે શ્રદ્ધા કોઈનું નુકસાન નથી કરતી એનાથી કોઈને વાંધો શું કામ હોવો જોઈએ? દરેકની શ્રદ્ધા કોઈક માટે તો અંધશ્રદ્ધા જ છે. નાસ્તિક માણસો હંમેશા, એટલે એક ધર્મના માણસોને બાકીના બધા ધર્મના લોકો એવું જ લાગે છે કે આ બધા શું મૂર્ખામી કરી રહ્યા છે. એટલે ઓલમોસ્ટ માણસોને એવું લાગે છે કે એ જે કરી રહ્યા છે એના સિવાય ધર્મના નામ પર બધે પાખંડ જ ચાલી રહ્યું છે. પણ એવા સમયમાં જ્યારે આ પ્રકારની વાતચીતનો અને આ પ્રકારના સંવાદોના વિડીયો વાયરલ થાય ત્યારે દયા સિવાય બીજું કશું આવી શકે એમ નથી. સૌથી પહેલા ડાકોરનો વિડીયો જોઈએ, હળવદનો પણ એ વિડીયો જોઈએ કે જેમાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને ભુવાજી વચ્ચે સંઘર્ષ થયો હતો.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું.
સાચી વાત.
આ મારા એ ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આવ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા રમણ જે બંધાયા એ પીએસઆઈ ને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો.
ઓહો,
આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
હા હા, ગીત સર આવ્યા હતા ને, સાચી વાત છે.
શું કહ્યું?
તમે કબરાઉ જાઓ, ભોળાદ બાલ જાઓ, આટલી બધી મોટી જગ્યા છે, અહીંયા કેમ બંધ નથી કરાવતા?
આ સાહેબ સાંભળો, હું તમને સો માં દેખાડું.
આ તો પેલા એ બધું બંધ કરાવો.
સાંભળો, બોટલ પીવે હો હો.
હા, એમ અહીંયા બધે બંધ કરાવો.
હાલો હું દેખાડું. હા દેખાડો, જાઓ.
અમારી પાસે પ્રૂફ છે, તમને બધું દેખાડી. અહીંયા તો તમે બે રહો મોઢા બંધ કરી.
છે અને રિક્ષા છે એટલે આવે છે ને પુરાવો માટે.
જે દેતા હોય, હું પાંત્રીસ વર્ષથી કામ કરું, સમજી લીધું.
હા
કેટલા?
બરાબર, એ બધા શ્રદ્ધાવાળા જગ્યાએ જ જાઉં છું.
બોલાવતો નથી માણસ સામેથી
ગમે તે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.